નમસ્કાર, કચ્છ ગરિમા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીધામ રામેશ્વર મહાદેવ મંદિરે શિવરાત્રીની ઉજવણી કરાઈ. ગાંધીધામ રાજવી ફાટક નજીક આવેલા રામેશ્વર મંદિર દર વર્ષની જેમ આ વર્ષે પણ મહાશિવરાત્રીની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી, જેમાં મંદિરમાં વહેલી સવારથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી. ભાંગ, બોર સહિતના પ્રસાદ, મધ્યાહન ભોજન, મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેનો બહોળી સંખ્યામાં લોકોએ લાભ લીધો હતો. તો મંદિર હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું હતું.
હાલો, હાલો.
હાલો, બાજુ લેતા જા, પ્રસાદ લેતા જા.
મારું નામ જિજ્ઞેશ મુરલીધર માહેશ્વરી. આ રામેશ્વર મહાદેવ મંદિર, જે આપણી પાણી પુરવઠા બિલ્ડિંગ, પાણી પુરવઠાની ઓફિસની બહાર આવેલું છે. અને આજે મહાશિવરાત્રિના પર્વ ઉપર અમે સવારના આરતીનું આયોજન હતું. અત્યારે પ્રસાદીનું આયોજન કરેલ છે અને બપોરના અંદર મધ્યાહન ભોજનનું આયોજન કરેલ છે અને સાંજે મહાઆરતીનું પણ આયોજન કરેલ. અને સવારના 4 વાગ્યાથી ભક્તોની ભીડ ઉમટેલી છે અને આવી ભીડ વર્ષોથી આ મંદિરમાં રહે છે. ભક્તોને આ મંદિર ઉપર બહુ શ્રદ્ધા છે.